સુરતમાં નવરાત્રિના પ્રથમ દિવસે ગૌરવપથ રોડ ઉપર 55મી બેંક ઓફ ઇન્ડિયાની શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજે નવરાત્રિના પ્રથમ નોરતે સુરત બેંક ઓફ ઇન્ડિયા પાલનપોર ગૌરવપથ શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં જનરલ મેનેજર એફજીએમઓ અમદાવાદ અજય ઠાકુર અને સુરતના મેનેજર ઝોન રાજેશ કુમાર, સ્થાનિક કોર્પોરેટર ઉર્વશી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉર્વશી પટેલ, SMC corporator, bank of India અને તેની સેવાઓની પ્રશંસા કરી હતી. આ અવસરે અજય ઠાકુરે ગ્રાહકોને શુભેચ્છા આપી હતી અને જણાવ્યું હતું કે બેંક ઓફ ઇન્ડિયા જાહેર ક્ષેત્રની સંસ્થામાં પ્રથમ છે અને બેન્કિંગ ઉદ્યોગમાં નવીનતા લાવવા માટે જાણીતી છે. રાજેશ કુમાર, ઝોનલ મેનેજરે જણાવ્યું હતું કે બેંક સ્પષ્ટ વ્યાજદરોમાં સેવાઓ પ્રદાન કરે છે, જેમ કે ફિક્સ્ડ ડિપોઝિટ પર 7.95% અને હોમ લોન 8.40%ની નીચી વ્યાજદરની છે. અન્ય પ્રતિષ્ઠિત દીપક રાવલ, ડેપ્યુટી ઝોનલ મેનેજર, મયંક પ્રભ, એજીએમ અને અખિલેશ કુમાર, એજીએમ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉર્વશી પટેલ, એસએમસી કોર્પોરેટર, બેંક ઓફ ઇન્ડિયા અને તેની સેવાઓની પ્રશંસા કરી હતી.
मैं राजेश कुमार, बैंक ऑफ इंडिया सूरत जोन का मैं आंचलिक प्रबंधक, जोनल मैनेजर हूँ और आज मुझे बहुत खुशी है कि मैं अपने जोन का ये 55वां ब्रांच का उद्घाटन करवा रहा हूँ और ये ब्रांच हमने एक बहुत ही स्ट्रेटेजिक लोकेशन पे खोला है। ये सूरत का एक बहुत ही अपकमिंग एरिया है और यहाँ पे विभिन्न तरह के लोग, बिजनेसमैन भी हैं और सैलरीड क्लास के भी लोग हैं। तो यहाँ इस एरिया का जो रिक्वायरमेंट है, बैंकिंग रिक्वायरमेंट, उसको पूरा करने में हम बहुत ही सक्षम होंगे इस ब्रांच को खोलने के बाद। और ये बिल्कुल जैसा कि बहुत प्राइमरी लोकेटेड ब्रांच है और हमने ग्राउंड फ्लोर पे ब्रांच खोला है, काफ़ी अच्छा सारी सुविधाओं के साथ, यहाँ तक कि हमने लॉकर की सुविधा भी इस ब्रांच में हमने प्रोवाइड करवा दिया है। तो ये यहाँ के लोगों के लिए काफ़ी अच्छा रहेगा। जहाँ तक सूरत जोन की बात है तो हमारा सूरत तो एक अपने आप में एक बहुत ही एक विकासशील शहर है, विकसित हो चुका शहर है। यहाँ बिजनेस की बहुत संभावनाएं है। हमारी टीम जो पूरी सूरत की टीम है वो पूरी तरह से अभी लोगों के सेवा करने में और बैंकिंग का कार्य बढ़ाने में पूरी तरह से हम लोग लगे हैं और हम अपने जोन को आगे बढ़ाएंगे, बिजनेस को, और साथ में जो सूरत के लोगों की जो आकांक्षा है बैंक से, उसको पूरा करने में हम हर समय तत्पर यहाँ मौजूद हैं। धन्यवाद।
બેંક ઓફ ઇન્ડિયાની નવી બ્રાન્ચ જે પાલનપુર પાલ રોડ ઉપર નવી શાખા ખુલી રહી છે, એનો મને અતિશય આનંદ છે. શારદીય નવરાત્રિના પહેલા નોરતે આટલું સરસ ઓપનિંગ કરવાનો એક લહાવો મળે એનો બી આનંદ છે. બેંકના જે જીએમ છે એમને મને કહેવું છે કે આ એરિયા એવો છે કે જે સુરતની પહેચાન છે કે અહીંયા આગળ સુરતી લોકલ પણ છે અને બહારથી આવેલા લોકો કે જે કંપનીમાં સારી પ્રોફાઇલ ઉપર જોબ કરે છે, એ બધા લોકોનું રહેઠાણ પાલ, પાલનપુર ને અડાજણના વિસ્તારમાં છે. એટલે આ એક ગવર્મેન્ટ બેંક, બેંક ઓફ ઇન્ડિયાની જ્યારે શાખા ખુલી રહી છે ત્યારે નિશ્ચિતપણે તમારી શાખાનું કદાચ સૌથી વધુ ક્લાયન્ટ બેઝ હશે અને સૌથી સારું ભંડોળ લોકોમાં ડિસ્ટ્રીબ્યુટ થશે અને લોકો તમારા કસ્ટમર બનશે. એટલે એ બાબતે આ એરિયા તમે ખૂબ સારી રીતે ચોઈસ કર્યો છે અને મેઇન રોડ ઉપર છે, એટલે ચોક્કસપણે આ શાખા સક્સેસ થવાની છે. અહીંયા ઘણી બધી પ્રાઇવેટ બેંક આ રોડ ઉપર છે જ, પણ ગવર્મેન્ટ બેંકની I think પહેલી બેંક ઓફ ઇન્ડિયાની આ બ્રાન્ચ ખુલી રહી છે, તેના માટે મને અનેરો આનંદ છે. અને આ વિસ્તારની કોર્પોરેટર હોવાને અર્થથી લોકોને જ્યારે બી કોઈ બી બેંકની જરૂર પડશે ત્યારે અમે એ લોકોને ગાઈડન્સ ચોક્કસ આપીશું કે કઈ જગ્યાએ તમારું કામ સારું થશે. અને બીજું, મારે બેંકના સ્ટાફ સાથે એક વિનંતી અને મારી સલાહ બી છે કે જ્યારે કોઈ પણ બેંક માટે કામ માટે કોઈ પણ કસ્ટમર આવે છે ત્યારે એની સાથે ખૂબ સારો બિહેવિયર કરી અને બને તેટલા કોઓપરેટ થઈ અને લોકો વધુમાં વધુ આપણી શાખા સાથે જોડાય એવા પ્રયત્ન કરવાનું તમારા બી હાથમાં છે. તો બસ એક બેંકના પ્રયત્નથી આપણે આ બ્રાન્ચને સફળ બનાવીએ અને મારા વિસ્તારના લોકોની સુખાકારી અને બેંકીકરણ એ લોકો ઇઝીલી કરી શકે તેવી શુભકામનાઓ.
જી સર.
नमस्कार, मैं Ajay Thakur, general manager, bank of India Gujarat. आज 3 अक्टूबर और नवरात्र के पहले दिन इस पालनपुर ब्रांच का इनॉग्रेशन करते हुए मुझे बहुत खुशी है। बैंक ऑफ इंडिया इस देश की सबसे पुरानी और बड़े बैंकों में से एक है। 119 साल से हम लोग हैं इंडिया में और गुजरात के अंदर भी 104 साल से हैं। तो और 14 लाख का हमारा जहाँ तक कि पूरे देश का बिजनेस है, गुजरात के अंदर हम लोग लगभग 1 लाख करोड़ का बिजनेस ऑलरेडी हम लोगों का है। सूरत जोन जो है अपना बहुत अच्छा काम कर रहा है और ये सूरत की जो है 55वीं ये ब्रांच, 54 से ये 55वीं ब्रांच खुली है। सिटी के अंदर बहुत अपकमिंग एरिया में है, तो हम लोग ये आशा करते हैं कि मैडम जो भी हैं साथ में, इन लोगों के सहयोग से जो है हम लोग यहाँ अच्छा बिजनेस करेंगे। जहाँ तक इस जोन के बिजनेस की बात है तो लगभग 10,000 करोड़ की बिजनेस है यहाँ पर और जिसमें 7,000 करोड़ का डिपॉजिट और 3,000 करोड़ का एडवांस भी है। एडवांस में हम लोगों ने पिछले साल 20% से ज़्यादा का ग्रोथ किया है और हम अपने कस्टमर को बताना चाहेंगे कि हम बहुत ज़्यादा एग्रेसिव हैं। हम चाहते हैं ज़्यादा से ज़्यादा लोन्स देना, एडवांस क्वालिटी एडवांस बढ़ाना। तो खुशी है कि इस जोन के कस्टमर्स ने हमें बहुत सहयोग दिया है और हम उनके सहयोग से अपने कस्टमर सर्विस को अच्छे बनाते हुए, बनाए रखते हुए आगे चल के बहुत अच्छा बिजनेस करेंगे, ये मुझे पूरा विश्वास है। तो मैं इस अवसर पर इस जोन को और अपने सभी स्टाफ को और अपने कस्टमर्स को भी शुभकामना और धन्यवाद दोनों कहना चाहता हूँ कि आपके सहयोग से हम बैंक को ऐसे ही निरंतर आगे बढ़ाते रहें।